નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો નજર કરીએ તારીખ ઓગણત્રીસ અને ત્રીસ ડિસેમ્બરના રાશિ ભવિષ્યફળ પર. રાશિ ભવિષ્યફળ પર આગળ વધીએ તે પહેલાં આપને એક ખાસ નમ્ર વિનંતી છે કે જો તમે રાશિ ભવિષ્યફળનો વીડિયો જોઈ રહ્યા હોય તો ખાસ મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે તમને વીડિયો કેવો લાગી રહ્યો છે અને કોઈક તમારા સજેશન હોય તો પણ મને ખાસ કહેશો. તો ચાલો નજર કરીએ મેષ રાશિ પર. મેષ રાશિની વાત કરીએ તો આ બંને દિવસો દરમિયાન કોઈક જગ્યાએ તમારે ટૂંકી મુસાફરી કરવાનું થાય તેવી શક્યતા છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન જો કોઈ તમે ડોક્યુમેન્ટ સંબંધિત કોઈ કામ હાથમાં લીધું હશે તો તેમાં પણ તમે ધારેલી સફળતા આ બંને દિવસો દરમિયાન પ્રાપ્ત કરી શકશો. આ સિવાય આ બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે તમારા ઘરેથી થોડા દૂર રહેતા તમારા સગા ભાઈ બહેન અને ખાસ કરીને નાના ભાઈ બહેન સાથે પણ તમારી મુલાકાત થાય તેવી શક્યતા છે. આ સિવાય જૂના કોઈ પાડોશીને પણ આ બંને દિવસો દરમિયાન તમારે કોઈ કારણોસર મળવાનું થાય અને જૂની યાદો તાજી થવાના કારણે આ બંને દિવસો તમારા ખૂબ જ આનંદમય પસાર થાય તેવી શક્યતા છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન જો તમે રોકાણ કરશો તો રોકાણમાં પણ તમને સારી એવી સફળતા મળે તેવી શક્યતા છે. હવે વાત કરીએ વૃષભ રાશિની. તો વૃષભ રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન જો તમે બિઝનેસ કરતા હશો તો બિઝનેસની અંદર પણ તમને સારી એવી સફળતા કહેતા કે ઘરાકી દિવસના શરૂઆતથી જ તમને જોવા મળશે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન એવું બની શકે છે કે તમારે તમારા કોઈ કુટુંબીજન જોડે જો અગાઉ સંબંધો ખરાબ થયા હોય તો આ બંને દિવસો દરમિયાન એવું બની શકે કે ફરીથી તમે તમારા સંબંધોમાં મીઠાશ આવે અને ફરીથી તમે એકબીજા સાથે બોલતા ચાલતા થાવ તેવી પણ શક્યતા છે. આ બંને દિવસો દરમિયાન જો તમે રોકાણ કરશો તો રોકાણમાં પણ તમને ફાયદો થવાની શક્યતા છે. હવે વાત કરીએ મિથુન રાશિની. મિથુન રાશિના જાતકોની વાત કરીએ તો મિથુન રાશિના જાતકોને આ બંને દિવસો દરમિયાન તમે થોડા સ્વકેન્દ્રિત રહેશો. કહેતા કે આ બંને દિવસો દરમિયાન તમે પોતાના ઉપર ખૂબ જ કામ કરતા જોવા મળી શકો છો. કામ એટલે અહીંયા એ રીતે સમજવાનું છે કે તમે થોડા સ્વકેન્દ્રિત રહેશો. કહેતા કે તમારું જો ક્યાંક વજન તમને વધતું જણાતું હશે અથવા તો તમારા કોઈ પ્લાનિંગ અગાઉના જો બાકી રહી ગયા હશે તો તેની ઉપર તમે કામ કરતા જોવા મળી શકો છો. રોકાણ માટે પણ જો આ બંને દિવસો દરમિયાન તમે રોકાણ કરશો તો રોકાણમાં પણ તમને સારી એવી સફળતા મળી શકે છે.
તો ચાલો નજર કરીએ કર્ક રાશિ પર. કર્ક રાશિના જાતકોની વાત કરીએ તો કર્ક રાશિના જાતકોને આ બંને દિવસો દરમિયાન ખાસ રોકાણ બાબતે કાળજી રાખવાની જરૂરિયાત છે. એટલે કે તમારે આ બંને દિવસો દરમિયાન રોકાણથી બચવું જોઈએ. આ સિવાય આ બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે ક્યાંક તમારે હોસ્પિટલ સંબંધિત અચાનક ખર્ચ આવી શકે છે. આ સિવાય આ સમયગાળા દરમિયાન જો તમે શોપિંગ માટે કોઈ જગ્યાએ ગયા હોય તો તમારે શોપિંગ ઉપર વધુ ખર્ચ થઈ જાય અને તમારું સમગ્ર બજેટ ડામાડોળ થઈ જાય તેવી પણ શક્યતા છે. તો આ બંને દિવસો દરમિયાન તમારે ખાસ સેવિંગ ઉપર કઈ રીતે કામ કરવું અને કઈ રીતે સેવિંગ થઈ શકે તે ઉપર ધ્યાન આપવાનું છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન જો વિદેશ સંબંધિત કોઈ કામ તમે કોઈને સોંપેલું હશે અથવા તો જાતે કરતા હશો તો તેમાં પણ તમારે અચાનક ખર્ચ આવી શકે છે અને તેના કારણે તમારું બજેટ ખોરવાય તેવી શક્યતા છે. હવે નજર કરીએ સિંહ રાશિ પર. સિંહ રાશિના જાતકોની વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન ખાસ મિત્રો તરફથી તમને ભરપૂર પ્રેમ મળતો જોવા મળી શકે છે. આ બંને દિવસો દરમિયાન એવું બની શકે કે મિત્રોના રેફરન્સથી તમને સારામાં સારું કામ અથવા તો નોકરી ધંધો મળી શકે છે. કહેતા કે જો તમે નોકરી કરતા હશો અથવા તો નોકરી ઈચ્છતા હશો તો તમને તેમાં ક્યાંક ને ક્યાંક મિત્રોનો સારો એવો સપોર્ટ મળી શકે છે. અને જો બિઝનેસ કરતા હશો તો રેફરન્સથી તમને, ખાસ કરીને મિત્રોના રેફરન્સથી તમને કામ મળતું જોવા મળી શકે છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન જો તમે રોકાણ કરવા માંગતા હશો તો રોકાણમાં પણ તમને સારી એવી સફળતા મળે તેવી શક્યતા છે. એકંદરે આ બંને દિવસો દરમિયાન તમને સોશિયલ મીડિયાના માધ્યમથી પણ જે મિત્રો તમારી સાથે કનેક્ટ હશે તેનાથી પણ તમને ફાયદો થાય તેવી શક્યતા છે. હવે નજર કરીએ કન્યા રાશિ પર. કન્યા રાશિની વાત કરીએ તો કન્યા રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન ખાસ તમને સહકર્મચારીઓનો સારો એવો સપોર્ટ મળતો જણાશે. જે જાતકો બિઝનેસમાં છે તે જાતકોને તેમના નેટવર્કમાં સારો એવો સફળતા, કહેતા કે નેટવર્કનો સારો એવો સપોર્ટ અહીં તમને મળતો જોવા મળી શકે છે અને તેના માધ્યમથી તમને કામ પણ મળી શકે છે. આ સિવાય બંને દિવસો દરમિયાન જે કર્મચારીઓ જોબ કરી રહ્યા છે, એટલે કે જે જાતકો જોબ કરે છે તેમને સહકર્મચારીઓનો વિશેષ પ્રેમ મળતો જોવા મળી શકે છે. એટલે કે આ બંને દિવસો દરમિયાન જે સહકર્મચારીઓ અત્યાર સુધી તમારી સાથે ખભા ખભે ખભા મિલાવીને કામ કરતા જોવા ન મળતા તે જ કર્મચારીઓ હવે તમને સપોર્ટ કરતા જોવા મળી શકે છે.
તમારા કાર્યની પ્રશંસા તમારા બોસ પર કરતા જોવા મળી શકે છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે જો તમારા પ્રમો પ્રમોશનના ફોર્મ ભરાઈ રહ્યા હોય તો તેમાં પણ તમારી પોઝિટિવ રિમાર્કના કારણે તમારું ડેઝિગ્નેશન ચેન્જ થાય, અમને તમને તમારા કામની અંદર ગ્રોથ મળતો જોવા મળી શકે છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન જો તમે રોકાણ કરશો તો રોકાણમાં પણ તમને ફાયદો થાય તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. હવે નજર કરીએ તુલા રાશિ ઉપર. તો તુલા રાશિની વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન તમને ખાસ પિતાનો વિશેષ પ્રેમ મળશે અને જીવનમાં પિતાનો સારો એવો સપોર્ટ મળતો જોવા મળી શકે છે. આ બંને દિવસો દરમિયાન ક્યાંક તમે જો આર્થિક ગૂંચવણમાં હશો તો આ બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે કે પિતા જ તમારો હાથ પકડે અને તમને સારો એવો સપોર્ટ કરે, ખાસ કરીને આર્થિક સપોર્ટ એવું પણ બની શકે છે. આ બંને દિવસો દરમિયાન તમારે કોઈ ધાર્મિક જગ્યાએ મુલાકાત લેવાનું થાય તેવું પણ બની શકે છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમને કોઈ ગુરુ કે વડીલ સમાન કોઈ વ્યક્તિની સાથે મિલન મુલાકાત થવાના કારણે પણ તમને જીવનમાં એક નવા પ્રકારની એનર્જીનો અનુભવ થતો જોવા મળી શકે છે. આ સિવાય રોકાણ માટે પણ આ બંને દિવસો દરમિયાન જો તમે રોકાણ કરશો તો રોકાણમાં પણ તમને ફાયદો થઈ શકે છે. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આ બંને દિવસોને ખાસ તમારે ધ્યાન રાખીને પસાર કરવાની જરૂરિયાત છે. આ બંને દિવસો દરમિયાન તમારે રોકાણથી બચવું જોઈએ. આ બંને દિવસો દરમિયાન ખાસ તમારે જો વ્હીકલ ચલાવતા હોય તો તમારે ગભરાવાની જરૂર નથી, પણ પરંતુ વ્હીકલને ખાસ ધીમી ગતિએ ચલાવવું જોઈએ. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમારે ખાસ જો કોઈ ડૉક્ટરની ટ્રીટમેન્ટ છેલ્લા ઘણા સમયથી ચાલતી હોય, પરંતુ છેલ્લા ઘણા દિવસોથી એવું પણ બનતું હોય કે ક્યાંક તમારી આળસના કારણે તમે ડૉક્ટરની ટ્રીટમેન્ટ ના લેતા હોય, તો આ બંને દિવસો દરમિયાન તમારે ખાસ ડૉક્ટરને કન્સલ્ટ કરી અને ડૉક્ટરની ટ્રીટમેન્ટ તે રોગ અંગે લેવી જોઈએ, જેથી કરીને આકસ્મિક ખર્ચ જે આવનાર છે તેને ટાળી શકાય. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમારે સાસરી પક્ષ સાથે ખાસ ધ્યાન રાખીને વાતચીત કરવાની છે, અન્યથા તમારે નેગેટિવ રિઝલ્ટ જોવા મળી શકે છે, સંબંધોમાં તિરાડ આવી શકે છે. આ બંને દિવસો દરમિયાન તમારે કોઈપણ વ્યક્તિ સાથે બોલચાલમાં ખાસ તકેદારી રાખવી જોઈએ. તો હવે નજર કરીએ ધન રાશિ પર. ધન રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન ખાસ તમને તમારા લાઈફ પાર્ટનરનો વિશેષ સાથ સહકાર મળતો જોવા મળી શકે છે. લાઈફ પાર્ટનર દ્વારા જો તમે બિઝનેસ કરતા હશો તો બિઝનેસમાં કઈ નવી દિશામાં તમે આગળ વધી શકો છો તે અંગેના સારામાં સારા આઈડિયા તમને સજેસ્ટ કરવામાં આવી શકે છે. જો તમે જોબ કરતા હશો તો જોબમાં કઈ જોબમાં સ્વિચ ઓવર કરવું જોઈએ અને કઈ રીતે તમને સારો એવો ફાયદો થાય તે અંગેના સજેશન પણ લાઈફ પાર્ટનર દ્વારા આપવામાં આવી શકે છે. આ સિવાય લાઈફ પાર્ટનર દ્વારા તમારા બિઝનેસમાં પણ વધુ રસ દાખવવામાં આવે આ બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે છે. આ સિવાય જો તમે છેલ્લા ઘણા સમયથી અટકેલી કોઈ બિઝનેસ ડીલને કરવા માંગતા હશો તો પણ આ બંને દિવસો તમને સારો એવો ફાયદો કરાવી શકે છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમે જો કોઈ નવી બિઝનેસ ડીલ કરવા માંગતા હશો તો તે પણ થઈ શકે છે. આ બંને દિવસો દરમિયાન જો તમે રોકાણ કરશો તો રોકાણમાં પણ તમને ફાયદો મળી શકે છે. તો હવે નજર કરીએ મકર રાશિ પર. મકર રાશિની વાત કરીએ તો મકર રાશિના જાતકો માટે આ બંને દિવસોને ખાસ ધ્યાન રાખીને પસાર કરવાની જરૂરિયાત છે. આ બંને દિવસો દરમિયાન ખાસ તમારે તમારે સિઝનલ બીમારીથી બચીને ચાલવું જોઈએ. એટલે કે તમારે તમારા જે શેડ્યુલ હોય તેની ઉપર ધ્યાન રાખવાનું છે. એટલે કે તમારું જે બેઠવા અને ઉઠવાની જે લાઈફસ્ટાઈલ છે તેની ઉપર કામ કરવું પડશે. કોઈ પણ સમયે જાગી જવું અને કોઈ પણ સમયે ઊંઘી જવું તે અંગે ખાસ ડિસિપ્લિન રાખવી પડશે, જેથી કરી અને સિઝનલ બીમારીથી બચી શકાય. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમારે કોર્ટ કચેરીના ધક્કા થાય તેવી પણ શક્યતા છે. આ બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે ક્યાંક તમે જો લોન લેવાનું કાર્ય હાથમાં લીધું હશે તો તેમાં કોઈ પેપર વર્ક્સના કારણે તમારું લોન લેવાનું જે કામ છે તે વિલંબમાં પડે અને ફરીથી તમારે પેપર જ્યારે તમે આપો, તમારા ડોક્યુમેન્ટ્સ આપો ત્યારે ફરીથી તમારું કામ ચાલે તેવી પણ શક્યતા છે. રોકાણની વાત કરીએ તો રોકાણમાં આ બંને દિવસો દરમિયાન તમારે રોકાણથી બચીને ચાલવું જોઈએ. હવે નજર કરીએ કુંભ રાશિ પર. કુંભ રાશિની વાત કરીએ તો કુંભ રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન તમને સંતાન સંબંધિત કોઈ સારા સમાચાર પ્રાપ્ત થઈ શકે છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે જો તમે કોઈ રિલેશનશીપમાં હશો, એટલે પ્રેમી કે પ્રેમિકા હશો, તો તમને આ બંને દિવસો દરમિયાન એકબીજાને સારી રીતે અન્ડરસ્ટેન્ડ કરતા જોવા મળી શકો છો. એકબીજા માટેનો વિશેષ પ્રેમ તમે આ બંને દિવસો દરમિયાન પામી શકશો. આ સિવાય આ બંને દિવસો દરમિયાન જો તમે રોકાણ કરવા માંગતા હશો તો રોકાણમાં પણ તમને સારી એવી સફળતા મળી શકે છે. આ બંને દિવસો દરમિયાન તમે કોઈક નવી વસ્તુ શીખતા પણ જોવા મળી શકો છો. આ બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે છેલ્લા કોઈ સમયથી છેલ્લા ઘણા સમયથી તમે કોઈ બુક પરચેસ કરી હોય પરંતુ તમે વાંચતા ના હો, તો આ બે દિવસો દરમિયાન તમે ખાસ આ બુકના પાના ફેરવતા જોવા મળી શકો છો. હવે નજર કરીએ મીન રાશિ પર. તો મીન રાશિના જાતકોની વાત કરીએ તો મીન રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન તમે કોઈ બિઝનેસ ડીલ, ખાસ કરીને જમીન કે મકાનની ડીલ જો કરશો તો તેમાં તમને ફાયદો થાય તેવી શક્યતા છે. આ સિવાય જમીન કે મકાનની ડીલ અંગે તમારે અગાઉ જો કોઈ પોઝિટિવ રિસ્પોન્સ ના આવતા હોય, પરંતુ આ બંને દિવસો દરમિયાન એવું બની શકે છે કે તમારા સારા એવા પોઝિટિવ રિસ્પોન્સ તમને આવતા જોવા મળી શકે છે. અને આ બિઝનેસ ડીલ જો તમે કરો તો તેમાં ખાસ તમારે એ કાળજી રાખવાની છે કે એક બેલેન્સ માઇન્ડસેટ સાથે, કહેતા કે બહુ ઉતાવળ પણ નહીં અને બહુ ડીલે પણ નહીં, એ રીતે તમારે આ ડીલ કરવી જોઈએ, તો તમને આ ડીલની અંદર સારો એવો ફાયદો થઈ શકે છે. હવે વાત કરીએ મિથુન, તુલા અને કુંભ રાશિ. આ ત્રણેય રાશિના જાતકો માટે બંને દિવસ દરમિયાન જો તમે રોકાણ કરશો તો તમને ફાયદો થાય તેવી શક્યતા છે. જ્યારે કર્ક રાશિ, વૃશ્ચિક રાશિ અને મકર રાશિ, આ ત્રણેય રાશિના જાતકોએ આ બંને દિવસો દરમિયાન રોકાણ કરવાથી બચીને રહેવું જોઈએ. ઓમ નમઃ શિવાય.